Vadodara ના Bhayli માં સ્થાનિકોનું વિરોધ પ્રદર્શન. સિદ્ધિ વિનાયક પ્લાઝા ફ્લેટની કમ્પાઉન્ડ વોલ ધરાશયી થઈ. બાંધકામમાં યોગ્ય ધ્યાન ન અપાયાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો છે. અક્ષર પૂજન ફ્લેટના બેઝમેન્ટનું કામ મહિનાઓ પહેલા શરૂ થયું હતું. કામગીરીને લઈ બાજુમાં જ આવેલી સિદ્ધિ વિનાયક પ્લાઝા ફ્લેટના વિભાગની પાર્કિંગ વોલ પડી ગઈ હતી, ત્યારે ગઈકાલે રાત્રે બી ટાવરની સુરક્ષા વોલ પણ પડી ગઈ, જેથી પાણી ગટરની લાઈનો તૂટી અને વીજ કનેક્શન પણ બંધ થઈ ગયું, જેથી લોકો રોષે ભરાયા અને વિરોધ નોંધાવ્યો છે.
Bhayli વિસ્તારમાં સિદ્ધિ વિનાયક ફ્લેટની બાજુમાં અન્ય એક ફ્લેટ બની રહ્યો હતો અને ત્યાં જે દુર્ઘટના સર્જાઈ છે તેને લઈને ખૂબ મોટી સંખ્યામાં આપ જોઈ શકો છો સ્થાનિકો અહીંયા એકત્ર થયા છે. Siddhi Vinayak Plaza flat તમને પાછળ જોવા મળી રહ્યો છે. અહીંયા બાજુની અંદર આપ જોઈ શકો છો કે અક્ષર પૂજન ફ્લેટનું બાંધકામ થઈ રહ્યું છે અને બાંધકામ થતાં અહીંયા જે કમ્પાઉન્ડ વોલ છે તે ધસી પડી છે અને તેને લઈને અહીંયાના જે રહીશો છે સિદ્ધિ વિનાયક પ્લાઝા ફ્લેટના, તેઓ હાલ ગભરામણમાં છે. તેઓ કહી રહ્યા છે કે જો આગળ વધુ આ કમ્પાઉન્ડ વોલ ધસે તો ફ્લેટને નુકસાન થવાની ભીતિ છે અને તેને લઈને અહીંયાના સ્થાનિકોએ ઉગ્ર વિરોધ કર્યો છે. સિદ્ધિ વિનાયક પ્લાઝા ફ્લેટના ખૂબ મોટી સંખ્યામાં રહીશો અહીંયા બહાર આવ્યા છે, તો સાથે જે નવું બાંધકામ ચાલી રહ્યું છે તેના બિલ્ડરો સાથે પણ અહીંયા ચર્ચાઓ થઈ રહી છે. અહીંયાના સ્થાનિકો સાથે પણ વાત કરવાની કોશિશ કરી. બેન, થયું છે શું? સૌથી પહેલી વાત,
જો અમારા પહેલા એ ટાવરમાં થયું હતું ને તોય અમે એમને કહેવા ગયા હતા, તો એને કોઈ ઓપ્શન પગલાં લીધા નથી. અને અત્યારે બી ટાવરમાં થયું છે, અમે કહેવા આવ્યા છીએ તો એ અત્યારે કઈ હાથ ઊંચા કરવાની તૈયારી કરે છે. ભલે બોલ.
શું ઘટના શું બની?
પહેલાં એ ટાવરની જે બોર્ડરવાળી લાઈન હતી ને એ આખી પડી ગઈ, એના પછી બી ટાવરવાળી પડી ગઈ, ધીરે રહીને સરકીને બધી પડી ગઈ. બે મહિના પહેલાં પછી બે મહિના પહેલાં આખી બોર્ડરવાળી પડી ગઈ અને હવે આખું પાર્કિંગવાળું નીચે પડી ગયું. પાર્કિંગવાળું નીચે પડી ગયું તો આખી બિલ્ડિંગ પછી નીચે આવી જશે.
અમારે
અને બી ટાવર અને બી ટાવર છે ને એ સી ટાવરથી પણ જોડાયેલી છે, તો એ પડશે તો સી ટાવર જોડે આવશે.
એક તિરાડો તિરાડો પડી ગઈ છે અમારી બિલ્ડિંગની અંદર, મોટી મોટી તિરાડો પડી ગઈ છે. તો એમને જોયું નહીં પહેલા કે આ વસ્તુ હું કરવી, ભાઈ એમણે પતરા મારીને અમને દઈ દીધું. પતરા નો ચાલે.
એક મિનિટ, અહીંયા આજે નવું બાંધકામ થાય છે, જે અક્ષર પૂજન ફ્લેટના બિલ્ડર આપણી સાથે છે. ભાઈ, તમારી એક મિનિટ, તમારી વાત તમારી વાત અહીંયા લોકોને તમે સમજાવી રહ્યા છો, પરંતુ જ્યારે તમે કામગીરી કરી ત્યારે તમે ધ્યાન રાખ્યું કે બાજુમાં ફ્લેટ છે, તેને નુકસાન થઈ શકે?
આપણે થશે એટલે બહુ બધું એમની કમ્પાઉન્ડ પડવાની હતી એટલે આ પડવા થવાનું છે, અમે કરી આપવા કમિટમેન્ટ આપેલું જ છે એમને કે જે બી કે થશે અમારા ખર્ચે હું કરી આપીશ.
સવાલ એ નથી કરી આપી, સવાલ એ છે કે જ્યારે તમે તમારું કામગીરી કરી રહ્યા છો તો બાજુમાં ફ્લેટ છે, લોકો રહે છે, તેની સુરક્ષા જાળવવી પણ જરૂરી છે. નીતિ નિયમ જીડીસીઆરના, રેરાના તમામ તમે પાળી રહ્યા છો?
બોલો બોલો, હા પાડી રહ્યા છે.
કયા નિયમો પાળી રહ્યા છો?
બોલો તમે પૂછો કોને.
બાજુના ફ્લેટનું કોઈ નુકસાન ન થવું જોઈએ તે સૌથી પહેલો નિયમ છે.
હા, અને એમાં પુરાણ થયેલી માટી જ પડી રહી છે, બીજું કંઈ પડી નથી રહ્યું. એટલે સ્લેબ એનો પીસીસી બિલ્ડિંગને કોઈ નુકસાન નથી થયું એમનું. અમે જે અમારા બેઝમેન્ટ છે, બેઝમેન્ટમાં જે હવે નીચે અમે ખોદાણ કર્યું એ દરમિયાન એમના પુરાણમાં ભીનું અને લીકેજ છે, એટલે ભીની માટી લીધે બધું બહાર પડી આવ્યું છે. બાકી બાજુ સેમ આ બાજુ નથી પડ્યું. અહીં આગળ
એમનું કહેવું છે કે પહેલા એક ફ્લેટમાંથી આ તેની જે વોલ પડી, તમને જાણકારી આપી છતાં કામગીરી ચાલુ રહી અને બીજી વખત
એમને એમને ભેગા કરીને અમે કમિટમેન્ટ લીધું કે આ હું ઉપર લઈને બધું કમ્પાઉન્ડ કમ્પાઉન્ડ મારા ખર્ચે પાછી કરી દઈશ, એ વાત હતી. આ બીજું માટું પાછું પડ્યું, એમની સાઈડ ભીનું થયેલું છે, પ્લિન્થની અંદર લીકેજ છે.
સવાલ એમનું ભીનું થયાનું નથી. પહેલી વાર પડ્યું, પહેલું પહેલી વાર પડ્યું, તમારે કામ અટકાવવાની જરૂર હતી, તમે કામ નથી અટકાવ્યું.
આજે આજે પડ્યું. હા, અટકાવવાની વાત જ નથી થઈ કે ભાઈ હું આ કામ કરીને તમને પૂરું કરી આપીશ એમ.